તો ખેડૂત મિત્રો, ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી ગઈ છે કે પાંચ દિવસ વરસાદની આગાહી છે, જેમાં રાજ્યમાં ઘણા જિલ્લામાં આજે કમોસમી વરસાદ થયો હતો. કમોસમી વરસાદની ખેડૂતોને ઉનાળા પાકોનું મોટું નુકસાન થયું છે. જ્યારે પાણીની તંગી વચ્ચે ખેડૂતોને મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને રાત ઉજાગરા કરીને તૈયાર કરેલો પાકમાં ભારે નુકસાન થશે. ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર સર્વે કરીને તેમની નુકસાનીનું વળતર ચૂકવે, નહીં તો તેઓ દેવાદાર થઈ જશે. હજુ પણ આઠ તારીખ સુધી પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે pm aavas yojna છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના લોકો માટે સારા સમાચાર છે કે pm aavas yojna હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારાની સહાય આપશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા બારસો ને છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજાર સહાય પૂરી પાડવામાં આવશે, જેના માટે પણ બજેટમાં રૂપિયા પાંચસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. દોસ્તો, ખાસ મહત્વપૂર્ણ માહિતી છે કે પીએમ આવાસ યોજનામાં હવે વધારો કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે કે આજે જ રેશન કાર્ડનું e કેવાયસી કરો. સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાત e કેવાયસી કરવા માટેનો અનુરોધ કર્યો છે. e કેવાયસી દેશના કોઈ પણ ખૂણેથી થઈ શકે છે. ગુજરાતીઓ પોતાનું e કેવાયસી જાતે જ ઘર બેઠા કરાવી શકે છે. વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું e કેવાયસી ઘર બેઠા જ કરી શકશો. વિડીયો અનુસાર, ટેપ્સ અનુસાર અને તમે જાતે ઘર બેઠા તમારા પરિવારનું e કેવાયસી કરો. આ માહિતી દોસ્તો ઉપયોગી છે. તમે ઘર બેઠા જ તમારા પરિવારનું e કેવાયસી કરી શકો છો. જે એક એપ છે, my ration app છે, તેના મદદથી તમે e કેવાયસી કરી શકો છો, જેના બાબતના યુટ્યુબમાં ઘણા બધા વિડીયો હોય છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે મોદી સરકારે ખેડૂતોને રાહત આપી. કેન્દ્રીય મંત્રીમંડળે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણયો પર બોલતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ખાંડ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે શેરડીનો વ્યાજબી ભાવ અને લાભદાયી ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો ને પંચાવન નક્કી કરવામાં આવ્યો છે. આ બેન્ચમાર્ક કિંમત છે, જેનાથી નીચે તે ખરીદી શકાતી નથી. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે આગળ દોસ્તો કે ગેસ સિલિન્ડર સસ્તા થયા. ઇન્ડિયન ઓઇલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. આજે ઓગણીસ કિલોગ્રામનું કોમર્શિયલ ગેસ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં સત્તર રૂપિયાનો ઘટાડો કરાયો છે. કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે અઢારસો ને અડસઠ પોઈન્ટ પચાસ, દિલ્હીમાં ઓગણીસો સુડતાલીસ પોઈન્ટ પાંચ, જ્યારે મુંબઈમાં તેની કિંમત સોળસો ને નવ્વાણું રૂપિયા થઈ છે. જ્યારે ચેન્નઈની વાત કરવામાં આવે તો ચેન્નઈમાં ઓગણીસો એકવીસ પોઈન્ટ પચાસ રૂપિયાને બદલે ઓગણીસો ને છ પોઈન્ટ પચાસ રૂપિયા થયો છે. તો આ ખાસ માહિતી છે દોસ્તો એલપીજી ગેસ સિલિન્ડર ધારકો માટે. તો દોસ્તો, આ હતી આજની આપણી પાંચ મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે.
જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.